નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to my YouTube channel. મિત્રો, આજે આપણે મુખ્યમંત્રી જ્ઞાન સાધના યોજના હેઠળ જે પરીક્ષા લેવાયેલ છે તેનું પેપર સોલ્યુશન જોઈશું. તો વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, તમારે કેટલા સાચા માર્ક છે તે પર કોમેન્ટ બોક્સમાં જણાવજો. અહીંયા ચાલો આપણે ચાલુ કરીએ. મેં કેટેગરી એ લીધી છે. કુલ એકસો ને વીસ માર્કનું પ્રશ્નપત્ર છે, તમારે એકસો પચાસ મિનિટ છે, બરાબર. ચાલો આપણે સીધા એના જવાબો પર આવી જઈએ, બરાબર. ચાલો, પહેલો પ્રશ્ન છે ઘડિયાળ તો સમય, તો થર્મોમીટર તો તમે જાણો છો તાપમાન, બરાબર, ઓપ્શન સી. નોર્થ તો દિલ્હી, ઉત્તરમાં દિલ્હી છે. ઈસ્ટ એટલે પૂર્વમાં કયું આવે? તો ઓપ્શન સી કલકત્તા. ચાલો, સોમનાથ તો ગુજરાત, તો મહાકાલેશ્વરમાં આવશે મહારાષ્ટ્ર, બરાબર, ઓપ્શન એ. નીચેની શ્રેણીમાં ખૂટતી સંખ્યા પૂરો, અહીંયા આવશે ઓપ્શન બી. ચાલો આગળ જોઈએ મિત્રો, અહીંયા એક એક બે ત્રણ છે, આ ફિબોનાકી શ્રેણી છે, તમે જાણો છો આગળની સંખ્યા ઉમેરાય, તો અહીંયા આવશે ઓપ્શન સી આવશે, બરાબર. ચાલો, અહીંયા એની સ્થાને કઈ કિંમત આવશે મિત્રો? તો એની આપણે અહીંયા આઠ મૂકીએ તો આઠને ચાર બાર થાય, સરવાળો કરો એ રીતે અહીંયા આવશે ઓપ્શન સી આઠ આવશે, બરાબર. ચાલો, સાતમામાં નવ વડે નિશેષ ભાગી શકાય. હવે મિત્રો જાણો છો નવની ચાવી, નવ વડે એ સંખ્યા વિશેષ ભાગી શકાય જેને સરવાળો નવ વડે ભાગી શકાય, એટલે અહીંયા આવશે ઓપ્શન બી આવશે મિત્રો, બરાબર. ચાલો હવે આગળ આપણે જોઈએ તો ચાલો પ્રશ્ન નંબર અઢાર લઈ લઈએ, બરાબર. પ્રશ્ન નંબર સોરી આઠ લઈ લઈએ. બસોના અડધાના પંદર ટકા કેટલા થાય? હવે જાણો છો બસોના અડધોના અડધા કેટલા થાય? તો કે સો, અને સોના પંદર ટકા એટલે ઓપ્શન બી પંદર આવશે. ચાલો મિત્રો, નીચેનામાંથી અલગ પડતો વિકલ્પ કયો? ડ્રમ, બ્યુગલ, શરણાઈ અને વાંસળી. આ બધા આપણે ફૂંક માગીને મોઢાથી વગાડીએ છીએ, એટલે ડ્રમ અલગ પડે છે, ઓપ્શન એ ડ્રમ આવશે, બરાબર. ચાલો આગળ જઈએ. નીચેનામાંથી કઈ જોડ ખોટી છે મિત્રો? સાસણ, તો સાસણમાં સાવજ એટલે સિંહ, કચ્છમાં તમને ઘુડખર જોવા મળે, ડાંગમાં રીંછ જોવા મળે, તો અહીંયા ચરોતરમાં સારસ મિત્રો, અહીંયા ઓપ્શન સી આવશે, બરાબર. તમે કોમેન્ટમાં લખી જણાવજો તમારા કેટલા માર્ક આવેલા છે તે, બરાબર. ચાલો, કઈ જોડ ખોટી છે? તો અહીંયા આવશે રશિયા, બરાબર, કારણ કે રશિયા મોરોક્કો નથી પણ તેની રાજધાની મોસ્કો છે, બરાબર. ચાલો આગળ જઈએ. કઈ જોડ ખોટી છે અહીંયા? તો અહીંયા કોણાર્ક મંદિર મહારાષ્ટ્ર, આ જોડ ખોટી છે, ઓપ્શન એ આવશે, બરાબર. ચાલો આગળ જઈએ. આકૃતિમાં કેટલા અર્ધવર્તુળ છે મિત્રો? ખાસ નોંધજો, ત્રિકોણો નથી પૂછ્યા, બરાબર. તો અહીંયા આઠ ભાગ છે એટલે કુલ આઠ અર્ધવર્તુળ થાય, ઓપ્શન બી આવશે. ચાલો આગળ જઈએ. આકૃતિમાં તરાહ એટલે આગળ કઈ આગળ આકૃતિ આવશે, બરાબર મિત્રો? તો અહીંયા તમે જોઈ શકો છો કઈ આકૃતિ આવશે, તો અહીંયા ઓપ્શન બી આવશે, બરાબર. ઓપ્શન બીમાં જે આકૃતિ છે, બરાબર, આ રીતની છે, આમ છે અને અહીંયાથી જોડેલું છે અને અહીંયા જે રાઉન્ડ છે એ ઓપ્શન બીની આકૃતિ આવશે. ચાલો આગળ જઈએ. ચાલો, આનું અરીસામાં કેવું પ્રતિબિંબ દેખાશે મિત્રો? તો આમાં ઓપ્શન બી આવશે, બરાબર. અરીસામાં તમને ઓપ્શન બી જેવું પ્રતિબિંબ દેખાશે, અહીંયા તમે જોઈ શકો છો આ પ્રતિબિંબ દેખાશે, બરાબર. ચાલો આગળ વધીએ. નીચેની આકૃતિમાં અરીસામાં કેવી દેખાશે, બરાબર? તો તમે જાણો છો એમ તો છે એ રીતનો દેખાય છે, પણ પી જે છે તે આમ આ રીતનો ઊંધો પડી જાય, બરાબર મિત્રો.
બરાબર? એટલે આમાં જવાબ આવશે ઓપ્શન એ આવશે. ચાલો, નીચેમાંથી કબડ્ડીમાં કુલ કેટલા ખેલાડી, એટલે કે આ જે સર્કલમાં ખેલાડીઓ છે તે આપણે ગણવાના છે મિત્રો. તો કેટલા થાય? બાર ખેલાડીઓ થાય, બરાબર? અહીંયા ઓપ્શન ડી આવશે. ચાલો, આ સિરીઝમાં આગળ શું આવશે મિત્રો? અહીંયા તમે જોશો વીસ વીસ ચાલીસ એમ ઉમેરેલા છે. અહીંયા મેં ગણતરી આપેલી છે, બરાબર? ચાલીસ સત્યોતેર, સત્યોતેરમાં એંસી, એંસીમાં એકસો સાઠ, તો ત્રણસો ને સત્તર ઓપ્શન બી આવશે, બરાબર? અહીંયા જો મિત્રો, અહીંયા તમને એક સિરીઝ આપેલી છે, બરાબર? આ રીતનું છે. જો અહીંયા S C D T E P, એટલે આમાં આવશે વી આઈ જે. મિત્રો, તમે આનું મહાવરો લઈ શકો છો, બરાબર? ચાલો આગળ જઈએ. પ્રશ્ન નંબર વીસ, ગાણિતિક રીતે ખોટા બન્યા છે, આપણે ગાણિતિક સંજ્ઞા મૂકવાની છે. તો પહેલાંમાં આવશે ઓપ્શન એ. જો અહીંયા ગુણ્યા અને વત્તા અઢાર તારીખ ચોપન ને તેતાલીસ, બરાબર? અને અગિયાર, તેતાલીસ અને અગિયાર ચોપન થાય, બરાબર? એટલે ઓપ્શન એ. આમાં પણ ઓપ્શન એ આવશે. છ તાલીસ અઢાર ને બાર ને છ અઢાર આવશે. ચાલો, અભ્યાસ તો જ્ઞાન મળે, કામ કરવાથી તમને અનુભવ થાય, ઓપ્શન સી. અમેરિકામાં ડોલર છે, બરાબર? તો જાપાનમાં શું થશે મિત્રો? જાપાનની ચલણી નાણું કયું છે?
તો મિત્રો, અહીંયા જોઈએ તો
તો જાપાનમાં આવશે યેન, બરાબર? ઓપ્શન બી આવશે. ચાલો, પીવી સંધુ બેડમિન્ટન ખેલાડી છે. દીપક પુનિયા એ રેસલિંગ, એટલે કે ઓપ્શન બી આવશે આમાં. ચાલો, એન્સાયક્લોપીડિયામાંથી કયો શબ્દો બનાવી શકશો નહીં મિત્રો, બરાબર? અહીંયા એલઓસી કે લોક, બરાબર? કારણ કે અહીંયા કે આપેલો નથી એટલે લોક શબ્દ અહીંયા બને નહીં. ચાલો, રેશનલ રેશનલાઇઝેશનમાંથી કયો શબ્દો બનાવી શકાશે મિત્રો? તો ટ્રાન્ઝિશન બનાવી શકાશે, બરાબર? કઈ સંખ્યા બાકીની સંખ્યાથી અલગ પડે છે મિત્રો? તો અહીંયા પચાસ, કારણ કે આ બધા સાતના અવયવી છે, બરાબર? સાત સાત વડે ભાગી શકાય છે, પચાસને ભાગી શકાય નહીં, બરાબર? ચાલો, શ્રેણીમાં પાંચમું પદ કયું આવશે મિત્રો? તો આમાં આવશે સત્યાવીસ પી, બરાબર? ચાલો આગળ જઈએ. ઓગણત્રીસ, ક્રમમાં ગોઠવો, બરાબર? તો પેલો આવે બાળક, બરાબર? બાળક શાળાએ જાય, કોલેજમાં જાય, રોજગારી મેળવે અને પગાર મેળવે, એટલે આના આવશે ઓપ્શન બી. ચાલો, દીપક અનિલનો ભાઈ છે, દીપક એ સુનિલનો પુત્ર છે. આ લોહીના સંબંધોનો પ્રશ્ન છે, બરાબર? આમાં પુત્ર અને દાદા, ઓપ્શન સી આવશે, બરાબર? મિત્રો, આનો જવાબ અને બત્રીસમાંનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં લખી જણાવવાનો છે. ચાલો, કઈ આકૃતિ અલગ પડે છે? અહીંયા તમે બધામાં તમે આ રીતના ખાલી ખાના જોઈ શકશો, બરાબર? દેખાય છે તમને? જ્યારે આ આકૃતિમાં ખાલી ખાનો આપેલો નથી એટલે ઓપ્શન ડી આવશે મિત્રો. ચાલો, કુલ કેટલા ત્રિકોણ છે? તો મિત્રો અહીંયા આવશે ઓપ્શન બાર ત્રિકોણો છે આમાં, બરાબર? ચાલો આગળ જઈએ. ચોક્કસ સાંકેતિક એન્ટ્રી એટલે એક બે ત્રણ ચાર, સ્ટેડી એટલે કે આ, તો નીટનેસ એટલે શું થાય મિત્રો, બરાબર? તો આમાં આવશે ઓપ્શન બી આવશે. ચાલો આગળ જઈએ મિત્રો, આનું તમારે કોમેન્ટ બોક્સમાં લખી જણાવજો. આનો અડસઠ જવાબ આવશે ઓપ્શન એ. ચાલો આગળ જઈએ. તો ડિક્શનરી મુજબ આપણે ગોઠવવાનું છે, બરાબર? તો આમાં આવશે ઓપ્શન ડી. ચાલો, આમાં આવશે ઓપ્શન બી આવશે, બરાબર? ચાલો, અલગ પડતું પ્રાણી કયું છે, બરાબર? મિત્રો અહીંયા આ બધા પ્રાણીઓ બચ્ચાને જન્મ આપે જ્યારે કાચબો ઈંડા મૂકે છે, એટલે ઓપ્શન અહીંયા આવશે એ, બરાબર? કાચબો આવશે. ચાલો, કઈ આકૃતિ ટુકડાથી આકૃતિ બનશે? તો મિત્રો ઓપ્શન સી, બરાબર? ચાલો, સૂક્ષ્મજીવો માત્ર યજમાન કોષમાં જ વિભાજન પામે છે, તો એ વાયરસ છે, બરાબર? વાયરસ જે તેના કોષમાં જાય છે પછી ત્યાં જે વિભાજન પામીને નવા વાયરસ પેદા થાય છે, કોરોનામાં આપણે જોઈ શકેલા છે. ચાલો, કયું બળતણ? તો અહીંયા સીએનજી જે સસ્તું છે એટલે ફાયદાકારક રહેશે. થાઇરોઇડ ગ્રંથિના આદેશ આપતી ગ્રંથિ કઈ? તો મિત્રો પિચ્યુટરી ગ્રંથિ, બરાબર? ચાલો આગળ જઈએ.
પ્રશ્ન નંબર ચુમ્માલીસ, દબાણના સંદર્ભમાં શું સાચું? દબાણનું તમે જાણો છો, પ્રેશર બરાબર બરાબર એફ બાય એ, બરાબર. એકમ ક્ષેત્રફળ દીઠ લાગતા બળને દબાણ કહેવાય છે, બરાબર. એટલે આમાં આવશે ઓપ્શન સી, જેમ સપાટી વધુ એમ દબાણ ઓછું લાગે, બરાબર. ચાલો આગળ જઈએ. દસ સેકન્ડમાં દોષ દંડ આવૃત્તિ તો એક હર્ટ્ઝ થાય. ઇલેક્ટ્રોસ્કોપ શા માટે વપરાય છે? તો ઓપ્શન છે વીજ ભારિત છે કે નહીં ચકાસવા માટે. ધોરણ આઠનો પ્રશ્ન છે. સમતલ અરીસામાં ત્રીસ આપાત કોણ થાય પરાવર્તન, તમે જાણો છો આપાત કોણ અને પરાવર્તન કોણ સરખા થાય, ઓપ્શન બી આવશે. આપણે કેટલું આપણે વીસથી વીસ હજાર હર્ટ્ઝ, બરાબર, એટલે વીસ હજાર હર્ટ્ઝથી વધારે એટલે પચીસ હજાર આપણે સાંભળી શકતા નથી મિત્રો. કિશોરાવસ્થામાં સ્નાયુના યોગ્ય વિકાસ માટે આપણે કઠોળ લેવા જોઈએ. ચાલો પચાસમો, કયું બળ સંપર્ક બળ છે? બરાબર, તો આમાં ઘર્ષણ બળ, બાકીના બિન સંપર્ક બળ છે, બરાબર. ચાલો, કઈ ગ્રંથિ વધારે ક્રિયાશીલતાના કારણે ચહેરા પર ખીલ થાય છે? તો પ્રસ્વેદી અને તેલી, બરાબર, તમે જાણો છો. ચાલો આગળ જઈએ, પ્રશ્ન નંબર બાવન, બરાબર. ચાલો, આ ઇલેક્ટ્રોડ ડૂબેલા હોય પાણીનું વિદ્યુત વિભાજન તમે જાણો છો, બરાબર. એનોડ પર કયો વાયુ છૂટો પડશે? તો તમે ઓપ્શનમાં જણાવજો, અહીંયા ડી ઓક્સિજન આવશે, બરાબર. ચાલો, બાથરૂમમાં નળ સાયકલ હેન્ડલ તો ક્રોમિયમ, ઓપ્શન એ, બરાબર. આને આપણે ઇલેક્ટ્રોપ્લેટિંગમાં ભણી ચૂકેલા છે. ચાલો, આને કહેવાય પાર્શ્વીય પરાવર્તન, બરાબર, ઓપ્શન એ. ઘઉંનો અંગારિયો રોગ એ ફૂગથી થતો ફંગસ એટલે ફૂગથી થતો રોગ છે, બરાબર. પ્રવાસી તો એ પ્રકૃતિગત, બરાબર, પ્રકૃતિગતને કારણે સ્થાનાંતર કરે છે, બરાબર. તમે જાણો છો ચરમ આબોહવા, બરાબર, પુષ્કળ ઠંડી હોય જે તે પ્રદેશોમાં એટલે એ આવે છે. ટેસ્ટ ટ્યુબ બેબી, તો બાળકનો જન્મ અને વિકાસ એ ટેસ્ટ ટ્યુબમાં થતો નથી મિત્રો, આમાં આવશે ઓપ્શન સી. કયા સજીવનું અંતઃફલન થાય છે? તમે જાણો છો મરઘીમાં અંતઃફલન થાય છે. બાકી દેડકા, માછલી એ બધા બાહ્ય ફલન કરે છે. આંબા અને આંબલી કાચી કેરી સાચવવા માટે આપણે મીઠું વાપરીએ છીએ. ચાલો આગળ જઈએ. લોખંડના પુલને કાટથી બચાવવા તમે જાણો છો ગેલ્વેનાઇઝેશન, ઝીંકનું આવરણ ચડાવવામાં આવે છે. ચાલો આ ગણિત આવ્યું અહીંથી, તો આનો આવશે ઓપ્શન એ. ચાલો સોળ અને ત્રીસ એટલે વિકર્ણ સમબાજુ ચતુષ્કોણ, તો તમે જાણો છો એક દૂતના ડી વન ડી ટુ એટલે કે બસો ચાલીસ સેન્ટીમીટર સ્ક્વેર, બી આવશે. બે સેન્સ પાર્શ્વ પૃષ્ઠફળ કેટલું થાય, બરાબર? તો પાર્શ્વ પૃષ્ઠ એટલે શું શું થાય? ચાર ગુણ્યા એલનો વર્ગ એટલે ચાર ગુણ્યા બેનો વર્ગ એટલે ચોકે ચોકે સોળ, ઓપ્શન બી. ચાલો પ્રમાણિત સ્વરૂપ, બહુ જ સહેલો પ્રશ્ન હતો આ, બરાબર. આમાં આવશે ઓપ્શન ડી આવશે. ચાલો એક બરણીમાં અઠ્યાવીસ ચોકલે, આમાં ઓપ્શન સી આવશે. આનો તમે ભાગાકાર કરશો એક દૂત્યાંશ એક્સનો ઘન, ઓપ્શન સી આવશે મિત્રો. ચાલો આનો આપણે ઉકેલ આવીએ એટલે ટી બરાબર અઢાર થાય, ઓપ્શન ડી આવશે. હવે અહીંયા જુઓ, એક લંબચોરસ ત્રણસો બલ્બ દર્શાવે છે, બરાબર, એટલે ત્રણ ત્રણ દુ છ, ત્રણ ત્રણ નવ, ત્રણ ચોક બાર, ત્રણ પંચા પંદરસો, અને આ પાછા અડધા એટલે દોઢસો, એટલે સોળસો ને પચાસ, ઓપ્શન બી આવશે, બરાબર. ચાલો સાડી તે ચીપેલી ગંજીપાની બાવન પછામી એક માનું બાદશાહ. હવે બાદશાહ એટલે તમને એવું નથી કીધું કે લાલનું કે કાળીનું, ચાર બાદશાહ હોય, બરાબર, એટલે ચારની નીચે બાવન એટલે એકની નીચે તેર, ઓપ્શન એ આવશે. ચાલો આનું સાદુરૂપ આપો. હવે આ તમને આમાં તમને ગ્રેસિંગ માર્ક મળશે, બરાબર. ચાલો સમાંતર બાજુ અહીંયા જો એંસી તો આ એંસી, બરાબર, ત્રણસો સાઠ થવા જોઈએ એટલે આ સો સોના હોય, બરાબર, એટલે ઓપ્શન બી આવશે સો. ચાલો ઉકેલ શોધો, બરાબર.
એક મિનિટ મિત્રો, હા, આમાં આવશે ઓપ્શન એ આવશે આઠની નીચે એકવીસ, બરાબર. હવે આમાં આપણે જોઈએ તો અહીંયા તમને ઉકેલાનો મળતો નથી, તમે સોલ્યુશન લાવી દેશો કાં તમને ગ્રેસિંગ માર્ક આપશે. કઈ સંખ્યા પૂર્ણ વર્ગ નથી મિત્રો? તો ઓપ્શન એ, બરાબર. ચાલો ચુમ્મોતેર, સત્તરસો ને અઠ્યાવીસ એ કોનું ઘનમૂળ છે મિત્રો? બરાબર, તેની વાત કરીએ સત્તરસો ને અઠ્યાવીસ એ તમે જાણો છો બારનું ઘનમૂળ છે, બરાબર. ચાલો પીનો વર્ગ ક્યુનો વર્ગના અવયવો કયા છે, બરાબર મિત્રો? એટલે આમાં આવશે ઓપ્શન એ પંચોતેરમાં. દૂધની ફેક્ટરીમાં છ કલાકમાં પાઉચ તૈયાર થાય છે, બરાબર, એટલે આમાં આવશે સાતસો પાઉચ. ચાલો આગળ જઈએ. સુસ આ એક લંબચોરસ લંબાઈ પી સ્ક્વેર ક્યુ છે, એટલે આમાં આવશે ઓપ્શન સી, બરાબર. પીની પાંચ ઘાત, ક્યુની પાંચ ઘાત અને આર. ચાલો સૂક્ષ્મા દર દર મહિને પંચોતેર ટકા રકમ ઘરમાં વપરાય છે અને આઠ હજાર પગાર છે અને બત્રીસ હજાર હશે, ઓપ્શન એ, બરાબર. ચાલો એકોતેરનો વર્ગ કેટલો થાય? તો પાંચ હજાર એકતાલીસ, ઓપ્શન એ. ચાલો અહીંયા આવશે દ્વિલંબ આલેખ. હવે આ પેરેગ્રાફ પછી તમારે પ્રશ્નના જવાબ આપવાના હતા. આ ફકરો કોને લખવામાં હતો? ધોરણ આઠના વિદ્યાર્થીઓને, બરાબર. ચાલો આગળ જે લેખકને શું નહીં ગમે? તો ઓપ્શન બી. આ ફકરાનો મુખ્ય ઉદ્દેશ દરેક વિદ્યાર્થી ઉંમર મુજબ શ્રવણ અને વાંચન સામગ્રી મળવી જોઈએ. આ ફકરામાંથી લેખકના મત મુજબ આઠમા ધોરણને પરાક્રમવાળી વાર્તાઓ કહેવી જોઈએ. આ ફકરાના પુસ્તકાલય શું સાચું છે મિત્રો? તો પુસ્તકાલયમાં કિશોર કથાઓ પૂરતા પ્રમાણમાં ઉપલબ્ધ છે. ચાલો આગળ જઈએ. કર્તરી વાક્ય, બરાબર. તો આમાં આવશે તેણે મોટેથી બૂમ પાડી, ઓપ્શન બી. ચાલો સમાનાર્થી જોડ કઈ? તો અહીંયા જોડ ખોટી કઈ છે મિત્રો, બરાબર. તો આ તમારે દોરણું એટલે બટન, દોરણું અને બટન એ તમારે કોમેન્ટ બોક્સમાં લખી જણાવો. ચલો વાટકી શિરામણ હોવું એનો મતલબ શું થાય? ઓછી આવક હોવું, ઓપ્શન ડી. સંધિ વિગ્રહ તો ઓપ્શન એ. દ્વિરુક્તવાળો પ્રયોગ તો માંડ માંડ, બરાબર. આનુષંગિક એટલે કે નાકથી બોલે, અનુનાસિક એટલે અણ મ અને નો, ઓપ્શન સી. રૂપક અલંકાર દર્શાવો તો ઈશ્વર જગતનો તાજ છે, ઓપ્શન એ. ચાલો કયો દ્વિરુક્ત શબ્દ છે? તો ચડતી અને પડતી, ઓપ્શન બી. ઘેરૈયા શબ્દો શામાં વપરાય છે? તો ધૂળેટીમાં, તમે જાણો છો. ચાલો જુમા ભિસ્તીના ફાળાનું નામ શું હતું? ખૂબ જ સહેલો પ્રશ્ન છે, વેનુ, બરાબર ને. ચાલો કોણસા, હવે હિન્દી આપણો આવ્યો, બરાબર મિત્રો. તમારા કેટલા માર્ક આવે છે કોમેન્ટમાં જરૂર જણાવજો અને વિડીયોને એક વખત લાઇક કરી દેજો મિત્રો. कौन सा वाक्य भूतकाल को सूचित करता है? तो मैंने उपवास किया, बराबर, ऑप्शन डी। इनमें कौन सा शब्द बहुवचन के लिए नहीं है? એટલે એક વચન, અધ્યાપક. ચાલો આમાં આવશે શબ્દકોશમાં ઓપ્શન એ આવશે. બેડા પાર લગાના યાની કે સંકટ સે બચાના, ઓપ્શન સી. વિદ્વાન તો વિદુષી, ઓપ્શન બી. ચાલો અંગ્રેજીમાં આમાં પહેલામાં સેન્ટેન્સમાં આવશે ત્રણ બે ચાર એક. એનર્જી, એનર્જી એટલે પાવર, ઓપ્શન ડી. ચાલો આમાં આવશે when, when is the birthday of Mahatma Gandhiji? ગાંધીજીનો જન્મ ક્યાં થયો હતો, બરાબર. ગાંધીજીનો, બરાબર ને, જન્મ ક્યાં થયો હતો? નહીં સોરી, આમાં આવશે what is.
તો મિત્રો, આમાં આવશે what what is the birth date of Mahatma Gandhi? ગાંધીજીની જન્મ તારીખ શું છે? ઓપ્શન આમાં ડી આવશે, બરાબર મિત્રો? ચાલો, ચૂઝ the correct option, બરાબર? તો આમાં આવશે ડિકોઇટ એટલે ધારપાડું. ચાલો, સ્પેલિંગ તો સક્સેસફુલ, ઓપ્શન બી. સનની સેવા કોર્નવોલિસ ન્યાયતંત્રમાં વોર્ન હેસ્ટિંગ્સ, બરાબર? ચાલો, આમાં આવશે ખેડા સત્યાગ્રહ. ખનિજ અલગ પડતું જીપ્સમ છે. આ બધી ધાતુઓ છે, તે અધાતુ છે, બરાબર? આમાં આવશે કાળી જમીન બાજરીના પાક માટે. કઈ નાગરિક ભાષા બોલી, બરાબર? તો આમાં આવશે સંસ્કૃત અને શૈક્ષણિક હક. મિત્રો, આમાં બી પણ આવી શકે, તમે કોમેન્ટમાં લખી જણાવજો, બરાબર? ચાલો, કાયદો આપણે બ્રિટનમાંથી લીધેલો છે, ઓપ્શન બી. ચાલો, પોર્ટુગીઝો, તો આમાં ઓપ્શન બી. પહેલાં ગોવા, વસઈ, દીવ અને દમણ. ચાલો, અંગ્રેજ અંગ્રેજ શાસનમાં આદિવાસી બળવાઓ, તો એમાં આવશે ઓપ્શન સી, બરાબર? કોલ, સંથાલ, બશીર અને વારલી. ચાલો આગળ જઈએ તો યોગ્ય તો પહેલાં ખેડવું, વાવણી, સિંચાઈ, નીંદણ અને લણણી, ઓપ્શન બી આવશે. ચાલો, એકસો ને પંદરમો પ્રશ્ન, પેટ્રોલિયમ કેવા પ્રકારનું ખનિજ છે મિત્રો? તો અધાતુમય, ઓપ્શન બી. હવે આમાં તમે તમને ગ્રેસિંગ માર્ક મળી શકે, બરાબર? કારણ કે લોકસભા પાંચસો પિસ્તાલીસ છે. આ સાચું છે, આ સાચું છે અને આ પણ સાચું છે, પણ એમાં એક પણ ઓપ્શન આપેલો નથી, એટલે આ તમને ગ્રેસ માર્ક મળી શકે મિત્રો. ચાલો આગળ, વિશ્વમાં સૌથી લેખિત બંધારણ આપણા ભારત દેશનું છે. ચાલો, પ્રાપ્ત થતું ક્રાયોલાઇટ એક વિરલ એક એકલ સંશોધન છે, ઓપ્શન બી આવશે, બરાબર? ચાલો, આમાં લઘુ ઉદ્યોગો કહેવાય, નાના કદના ઉદ્યોગો કહેવાય. અને એકસો વીસમાં છે ઓપ્શન ડી આવશે, ત્રીસ વર્ષ કે તેથી વધુ હોવી જોઈએ. મિત્રો, આ તો પેપર સોલ્યુશન. વધુમાં વધુ શેર કરવા વિનંતી, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.